બનાસકાંઠામાં એલસીબીની સતત કાર્યવાહી, વિદેશી દારૂ સાથે લાખોનો મુદ્દામાલ જપ્ત. કચ્છ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને નવનિયુક્ત બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેની દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ કરતા ઇસમો સામે સખત કાર્યવાહીના આદેશ અન્વયે બનાસકાંઠા એલસીબીએ પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠામાં દારૂ ઘુસાડતા બુટલેગરો સામે ધબધબાટી બોલાવતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. એલસીબીની ટીમ થરાદ ભારતમાલા રોડ ઉપરથી અને રામપુરા પાસેથી રાજસ્થાન તરફથી વિદેશી દારૂ ભરીને આવતી એક ટ્રકને પકડી પાડી હતી. તેમાંથી બસો અઠ્યાવીસ પેટી વિદેશી બ્રાન્ડની દારૂ કિંમત રૂપિયા સત્યાવીસ લાખ આઠ હજાર તેમજ ગાડી સાથે સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરીમાં સામેલ તમામ ઇસમો વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે બીજી એક રેડ દરમિયાન એલસીબીની ટીમ થરાદ પોલીસ મથકની હદના રામપુરા પાસેથી એક ક્રેટા કારમાંથી પાંચ લાખનો વિદેશી દારૂ અને ગાડી સાથે દસ લાખ ઉપરાંતનો હાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આમ બનાસકાંઠા જિલ્લામાં નવીન એસપીના આગમન બાદ સદાય એક્શન મોડમાં રહેતા સ્ક્વોડ તેમની કામગીરી બેશક કરી અને દારૂ મોટી માત્રામાં પકડી રહી છે, પરંતુ સ્થાનિક પોલીસ હપ્તાબંધીમાં મશગુલ હોય તેવું લોકો જણાવી રહ્યા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.